હાઈ ટુ ફેમિલી, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય માતાજી, બાપા સીતારામ. આજનો વ્લોગ આપણે ફૂલ એનર્જીમાં ચાલુ કરી નાખ્યો છે. અત્યારના સવારના પાંચ વાગ્યા છે. પાંચમાં જો તમને ઘડિયાળમાં દેખાતો હશે, પાંચમાં દસ મિનિટની વાર છે ને. આજ હું ચાર વાગ્યાનો જાગી ગયો હતો. હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે. ઘલુડી ધામ છે ના નાનું કષ્ટભંજન, બીજું કષ્ટભંજન ધામ જ કહેવાય. ના કષ્ટભંજન હનુમાન દાદા છે, તેના દર્શન કરવા જવાનું છે ઘલુડી. પાંચ વાગ્યાનો જાગી ગયો હતો, ચાર વાગ્યાનો જાગી ગયો હતો અને પાંચ વાગવાના છે. મસ્ત તો તૈયાર થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. માતાજીને પૂજા પાઠ કરી નાખો. જુઓ તમે, ધૂપ દીવા કરી નાખ્યા છે અને મસ્ત હવે જાય. ભાઈ આવે છે, જાય ઓલી બાજુ. ભાઈ આવવાનો છે, તૈયાર બૈયાર છો કેમ જોઈ લઈ, પછી જવા નીકળી જાય. મિત્રો, દાદાને ઘરે ભાઈ દેહમાં ગયા હતા, આવી ગયા હતા. અત્યારે બધા જાગેલા હતા તો સરસ મજાની ચા બની ગઈ છે ને. હા ભાઈ જો પીવા મળ્યા, ચા પીવા મળ્યા. સવારની ચા પી લઈએ હવે, આપણને મળી ગઈ છે.
વાગ્યા કેટલા?
પાંચ વાગ્યા છે. સવારની ચા મસ્ત મળી ગઈ છે. ચા મળી જાય સવારના એટલે બહુ ચા તો પીવા જોઈ જ હતી. પાંચ જેવું થયું છે અત્યારે, હવે જઈ ચા પી નીકળી આપણે. મિત્રો, જો હવે આપણે પેટ્રોલ પુરવા આવી ગયા. આપણે પાણી પીએ એમ ગાડીને પાણી પાવું પડે ને.
પેટ્રોલ પૂરાય છે.
હા, એમાં પેટ્રોલ પુરવા આવી ગઈ. પેટ્રોલ પુરાય ને પછી નીકળી આપણે. ગાડી પર આવી ગયા છે ને આપણે આ મિત્રને લઈ લીધા છે આપણે અહીંથી. સેલિયા સાહેબ છે અમારા. મોડે મોડે બાંધી દીધું છે. આપણે તો આ ભાઈ તો બાંધે છે. ટાયર લાગે, બહુ ટાયર છે અત્યારે અત્યારમાં. ને આ ભાઈને તો ડ્રાઇવિંગ કરવાનું છે, એને તો બહુ ટાયર લાગશે. ના ભાઈ, કાનના વાટ જોતા, કાનનો વાટ જોતો હોય.
ક્યારનો વાટ જતો હતો ભાઈ?
કેટલા વાગ્યાનો?
પાંચ વાગ્યા.
તો હજી પાંચ જ વાગ્યા છે, પાંચ ને પંદર છે, પંદર મિનિટ લેટ થયું એમ શું છે? ભાઈ કાનના વાટ જોતા, ફોન પર ફોન કરતા હતા. આપણે આવી ગયા છે, એને લઈ લીધા ને અહીંથી હવે જાય. જવું ને, નીકળવું ને. જો હવે રૂમાલ બાંધે છે. આપણે તો મસ્ત ખબર હતી ટાઈટ લાગશે તે બાંધીને રાખ્યો છે. હવે નીકળીએ ધીમે ધીમે. મિત્રો, હવે આપણે રંગોલી ચોકડી આવી ગયા છીએ. અત્યારના સાડા પાંચ વાગ્યા છે ને થોડુંક કપાયું છે, હજી થોડુંક આપણે કાપવાનું છે. રંગોલી ચોકડી છે, ચોકડી કહેવાય. થોડુંક કાપવાનું હોય, થોડું કપાઈ ગયું છે અને સાડા પાંચ વાગી ગયા. હવે જાય ધીમે ધીમે. મિત્રો, જો હવે આપણે આવી ગયા હતા અહીંયા મંદિરે, કષ્ટભંજન દેવે ઘલુડી ધામ. જો મંદિર છે, સરદારનો કેટલા બધા શ્રદ્ધાળુ અત્યારે અડધા તો કેટલા હાલી નહીં આવે અને કેટલા બધા શ્રદ્ધાળુઓ છે. જો તમે ખાલી મંદિર આવી ગયા ગયા હતા અને અત્યારના આવે તો સાડા સાત નો ગયો તો અત્યારે સાડા દસ જેવું થઈ ગયું છે ને. આ ભાઈ જો આપણા ઘરે નાટક કરે છે. એ ગોલો હાય કરી દે તો, હાય હાય કરજો, હાય હાય કરી દે, હાય ડુપ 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 હાય કરી દે, હાય હાય કરી દે તો, સીયુ કરી દે ગોલો, સીયુ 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 કરી દે. <laughs> ચોકલેટ ખાય એટલે કાંઈ નહીં કરે. ઘરે આવી ગયા ને બેઠા છીએ ને હવે દુકાને હતો, દુકાનેથી આવ્યો છું તો બેઠા આરામ કરી. હા હું છું એ દિવસો, હું છું? હા એ દિવસો હું છું? બેન રિહાઈ ગયા છે, કેમ રિહાણા ખબર ના. એ દિવસો હું છું દીકા? એ દિવસો હું છું?
એને મેકઅપ જોતો,
હે
મેકઅપ જોતો એને.
શું દીકા?
મેકઅપ જોતો
તો કેમ રિહાઈ કેમ કીધું?
એ મને ના આપતા એટલે
હું ના આપતા
મેકઅપ.
<laughs> મેકઅપ ના આપતા એટલે બેન રિહાઈ ગયા.
એને પીછી બહુ ગમે.
રોવા થોડો મળે, રોવા મળે, એમાં રોવા થોડો મળે.
પીછી હા
જો દાંત કાઢ્યા, જો કાઢ્યા, જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા.
હાલે હાલે
બે દીથાને તમે કાલના વ્લોગમાં જોયું હશે, બે દીથાને મેકઅપ ને બ્રશ ને એને રમે હે,
હાલે, મારા તરફથી તને ઇનામ,
એને આજ આપ્યા નહીં ને તે રોવા માંડી. જો કેટલા બધા કાલે રમતી આજે રમે હે.
મારો બધો સામાન
હે બધો ફિનિશ કરી નાખ્યો તે બધો સામાન એને દેવો પડે. નાની છે એટલે જ રમે. એ એ શું છે? બ્રશ છે યાર, આમ કરવાનો સાડ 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 સાડ.
લે મેકઅપ કર દો. આ બ્રશ હોય, આ બ્રશ હોય, આમાં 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 હોય આઈ શેડો, આઈ શેડો અહીંયા લગાવવાનો.
હા જો ખબર તો પડે છે, ખબર તો પડે છે. જો હાલો જમવા આવ્યો તો જમી લેવું છે, જમવાનું નથી હવે?
આપું છે.
હા દીસુ જમવા હાલો. નહીં
હા વેફર લેવા, વેફર.
<laughs> હવે જમી લઈએ આપણે, એ જમી લઈએ.
એ બેન છે ને કેડબરી સિવાય કાંઈ ન ખાય. કેડ ગળું જ વસ્તુ, ગળું
હા કેડ ગળું વસ્તુ ખાવું એકલું કેડબરી છે. દાંત કેવો થાય કે ઈ કરતો જો હડી ગયા, જો આ દાંત હડી ગયો.
હળી ગયા.
છી કેટલો કાળો થઈ ગયો જો આ. હવે સીટ યાર બહુ કાળો થઈ ગયો, હવે શું થાય યાર?
હવે હાલો પોલીસને ફોન કરો.
હાલો કઢાવ, હાલો પોલીસ ના ફોન, હાલો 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 નાઈ.
હાલો હાલો
<laughs> તો હાલો જમી લઈએ, ખાઈ લઈએ હવે, ખાઈ લેવું ને.
હાલો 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 ખાવા હાલો.
હાલો તો હવે જમી લઈએ, જમી લઈએ હવે.
બપોરા કરવા, બપોરા બપોરા.
પેટ પૂજા કર લે ગાઈસ, પેટ પૂજા, પેટ પૂજા કરી લઈ, જમી લઈ ગાઈસ, જમી લઈ,
આમ મારો ભાઈ છે ને ગાંડો છે, અડધું દિમાગ
જમી લઈ ખાય જમી, અમે જમી લઈ ગાઈસ, અમે જમી લઈ.
ઝઘડો થઈ જાય ઇજ્જતથી.
ઓકે ઓકે મિત્રો હવે જો હાથ પડી ગઈ છે ને આપણે હે ને ચોક બાજુ અડાજણ બાજુ આવ્યા હતા.
ભાઈ ભાઈને થોડાક કપડા લેવા તો જોવા આવ્યા તો લેવાના તો છે ને, જોઈ ગમે તો લઈ લેવું. તો ભાઈ ને આપણા ભાઈ છે, મામાના છોકરા આપણા મોટ ભાઈ બોરડાના છે. આપણે જઈએ ત્રણે ભાઈઓ તો આવી જાય. ભાઈ હવે જોઈએ કેવું કલેક્શન સારું હોય તો લેવું, ગમે તો લેવું, નકર તો મિત્રો હવે આપણે દુકાન આવી ગયા હતા અડાજણમાં. જો આ દુકાન છે કેપ્ટન કરીને ને આવી ગયા ને આ ભાઈ જો જોવાના તો લઈ લીધા કા જોવા આવ્યા હતા, બહુ મસ્ત કલેક્શન હતું.
આપણે હું ગમે એટલે.
એક ને એક જોડી જોઈ હતી, બે જોડી આપણે ઉપાડી લીધી આ કેપ્ટનમાં. જોવા આવ્યા હતા ને બહુ મસ્ત કલેક્શન હતું, તો પછી હારા લઈ જ લીધા. જો જાય છે, જાવું ના ઘરે, હવે ભૂખ લાગી છે, હવે ભૂખ લાગી.
હા, હવે નાસ્તો પાણી કરી અને પછી નીકળીએ ઘર બાજુ ડાયરેક્ટ.
હા તો હવે ભૂખ લાગી તો ખાવું જ પડશે ને.
હા
બોલો, કોફી ના સમોસા ખવડાવું.
હા.
કોફી ના સમોસા એમ. આમ તો ઘરે ખાધું પણ ભાવ એવું નતું એટલે ઓછું જ ખાધું. ખાઈ લેવું એવું લાગે તો હવે નીકળે.